સાળંગપુર હેલીપેડ ખાતે મુખ્યમંત્રી તથા કેન્દ્રીય મંત્રીનું આગમન, મહાનુભાવો દ્વારા કરાયું સ્વાગત. બોટાદ જિલ્લાના બરવાડા તાલુકાના સાળંગપુર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા શ્રી પિયુષ ગોયલ, વાણિજ્ય અને ઉદ્યોગ વિભાગના કેન્દ્રીય મંત્રી શ્રીનું બીજેપી કારોબારી બેઠક માટે આગમન થયું હતું. સાળંગપુર હેલીપેડ ખાતે મુખ્યમંત્રી શ્રી તથા કેન્દ્રીય મંત્રી શ્રીનું મહાનુભાવો દ્વારા પુષ્પગુચ્છ વડે ઉષ્માભર્યું સ્વાગત તથા અભિવાદન કરવામાં આવ્યું હતું. આ વેળાએ કેન્દ્ર સરકારના રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી તેમજ ભાવનગરના સાંસદ શ્રીમતી નીમુબેન બાંભણિયા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી જેઠીબેન પરમાર, ગઢડાના ધારાસભ્ય મહંત શ્રી શંભુનાથજી ટુંડિયા, ધંધુકા ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી તેમજ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જેન્સી રોય, ભાવનગર આઈજીપી શ્રી ગૌતમ પરમાર તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયા, પોલીસ અધિક્ષક શ્રી કે.એફ. બલોલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા કેન્દ્રીય મંત્રી શ્રી પિયુષ ગોયલનું બોટાદની પવિત્ર ભૂમિ પર અદકેરો આવકાર આપી સ્વાગત કર્યું હતું.